જય ગણેશ. આજનો આ વિડીયો છે મેષ રાશિ માટે 2016નું વર્ષ કેવું રહેશે. આ ફળકથન જે છે તે ચંદ્ર રાશિ આધારિત છે. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ માટે 2016નું વર્ષ કેવું રહેશે તે આપણે જોઈએ આજના વિડીયોમાં. સૌથી પહેલાં આપણે વાત કરીશું ગુરુ ગ્રહ માટે, જે આપની રાશિથી પાંચમા સ્થાનમાં ચાલે છે 11 ઓગસ્ટ 2016 સુધી. 11 ઓગસ્ટ 2016 સુધી ગુરુ ગ્રહનું ભ્રમણ પાંચમા સ્થાનમાં. ગુરુ માટે એવું કહેવાય છે કે ગુરુ સ્થાન હંતા, જે ભાવમાં ગુરુ બેસે છે તે ભાવનું સ્થાન ફળ નાશ કરે છે. એના કારણે પાંચમા સ્થાનમાં ગુરુ હોવાના કારણે પ્રણય સંબંધોમાં થોડીસી આપને નિષ્ફળતા મળી શકે છે, સંતાન સંબંધી ચિંતાઓ થઈ શકે છે. ઓર જો આપ શેરબજાર, સટ્ટા, લોટરી ઇત્યાદિ કાર્ય સાથે સંકળાયેલા છો તો આપને થોડી નિષ્ફળતા મળી શકે છે. ગુરુનું આ ભ્રમણ 11 ઓગસ્ટ 2016 સુધી છે, જે આપની ભાગ્યમાં વૃદ્ધિ કારણ કે ગુરુની જે દ્રષ્ટિ છે તે દ્રષ્ટિ સારી છે. ગુરુ ભાગ્યસ્થાનમાં દ્રષ્ટિ કરશે પાંચમા સ્થાનમાંથી, જે આપને ભાગ્યમાં વૃદ્ધિ કરનાર છે, મિત્રોથી લાભ આપનાર છે. અને આ જ ગુરુ જન્મના ચંદ્ર સાથે નવપંચમ યોગ કરે છે, જેના કારણે આપની માનસિક સમતુલા અને પ્રસન્નતામાં વૃદ્ધિ થાય છે. ગુરુનું ભ્રમણ રાહુ સાથે જે છે 11 ઓગસ્ટ સુધી પાંચમા સ્થાનમાં રહેશે. 29 જાન્યુઆરી 2016થી 11 ઓગસ્ટ 2016 સુધી ગુરુ અને રાહુ બંને પાંચમા સ્થાનમાં સાથે સાથે ચાલશે, જેના કારણે હમણાં જ જણાવ્યા પ્રમાણે આપને શેરબજાર, સટ્ટા, લોટરી, પ્રણય સંબંધોમાં અને મિત્રો સાથેના સંબંધોમાં પણ તણાવ ના આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. રાહુનું ભ્રમણ તો 1.5 વર્ષ સુધી ચાલવાનું છે, પણ ગુરુ 11 ઓગસ્ટ 2016ના રોજ રાશિ પરિવર્તન કરે છે અને 11 ઓગસ્ટ 2016એ ગુરુ આપને છઠ્ઠા સ્થાનમાં ચાલશે. છઠ્ઠા સ્થાનમાં કન્યામાં ચાલનારા ગુરુ આપના માટે બહુ જ શુભ છે. રોગશત્રુ પર વિજય આપનાર છે. બિઝનેસ અને કેરિયરમાં એટલે ધંધામાં આપને પ્રગતિ આપનાર છે. નોકરી કરતા હોય તો આપનું પ્રમોશન થઈ શકે છે, આપને બઢતી મળી શકે છે. પરદેશ સાથેના સંબંધોથી લાભ આપી શકે છે. મોટી યાત્રાઓ પણ થઈ શકે છે અને કુટુંબ સુખ, ધન સુખમાં વૃદ્ધિ કરનાર છે. તો સારાંશ એવું છે કે આ ગુરુનું ભ્રમણ બદલાયા પછી આપના માટે બિઝનેસ, કેરિયર, ધંધાર્થે આપના જો પ્રગતિ વધારે થાય, સારી થાય એવું છે. અને ખાસ કરીને જે આપણે જોઈએ કે શનિ મહારાજ આપના આઠમા સ્થાનમાં ચાલે છે, જેના કારણે આપની નાની પનોતી પણ ચાલે છે. તો જેના ચાલતા આપને થોડી જો બિઝનેસ છે, આપનું કેરિયર છે, આપને સ્લો અનુભવાય છે. તો શનિ મહારાજ તો આ વર્ષ દરમિયાન આપના અષ્ટમ સ્થાનમાં જ રહેવાના છે, જેના કારણે આપને પિતા સાથેના સંબંધોમાં કાળજી લેવી પડશે, કૌટુંબિક અને આર્થિક બાબતોમાં કાળજી લેવી પડશે અને સંતાનો સાથેના સંબંધોમાં પણ કાળજી લેવી પડશે, કારણ કે પાંચમા સ્થાનમાં રાહુ ઉપર શનિ મહારાજની દ્રષ્ટિથી અહીંયા શ્રાપિત યોગ પણ બની ચૂક્યો છે, જેના કારણે સંતાનો સાથેના સંબંધોમાં, પ્રણય સંબંધોમાં અને જો આપ શેરબજાર, સટ્ટા, લોટરી રિગાર્ડિંગ કાર્ય કરતા હોય તો આપને આપના વ્યવસાયની અંદર આપને વિશેષ સાવધાનીપૂર્વક કાર્ય કરવાનું રહેશે. આ વર્ષની અંદર ખાસ કરીને આપને કયા કયા મહિના સાચવવાના છે, જે આ પ્રમાણે છે. 14 માર્ચથી 13 એપ્રિલ, 14 માર્ચથી 13 એપ્રિલ, જેમાં સૂર્ય ચાલશે મીન રાશિમાં. તો મીનના જે સૂર્ય છે એ રાશિથી બારમા સ્થાનના સૂર્ય છે. બારમા સૂર્યમાં આપને ગવર્મેન્ટ સાથેના એટલે સરકાર સાથેના સંબંધોમાં, પિતા સાથેના સંબંધોમાં અને આપની પોતાની હેલ્થમાં એટલે આપની પોતાની હેલ્થમાં પણ વિશેષ કેર કરવા, વિશેષ સાચવવાનું રહેશે. બીજો મંથ આપને સાચવવાનો છે વર્ષની અંદર છે, જે આ પ્રમાણે 16 જુલાઈથી 16 ઓગસ્ટ, જેમાં સૂર્ય ચાલશે કર્ક રાશિમાં. તો કર્કના જે સૂર્ય છે આપને રાશિથી ચોથા સ્થાનના સૂર્ય બને છે. ચોથા સ્થાનના સૂર્યમાં પણ આપને ખાસ કરીને આપના હેલ્થ અંગે વિશેષ સાચવવાનું રહેશે, કારણ કે ચોથું સ્થાન સુખ સ્થાન છે, માતાનું સ્થાન છે. માતા પિતા સાથેના સંબંધોમાં કાળજી લેવાની રહેશે. જો આપ હૃદયની બીમારીથી પીડાતા હોય કે હાર્ટ પેશન્ટ હોય તો આપને આપની હેલ્થના વિશેષ કેર કરવાનું રહેશે. જો તમે હાઈ બ્લડ પ્રેશરના પેશન્ટ છો તો આપને હાઈ બ્લડ પ્રેશર આપના હેલ્થનું વિશેષ કેર કરવાનું રહેશે. અને મંથ આપને સાચવવાનો છે 15 નવેમ્બરથી 15 ડિસેમ્બર, જેમાં ખાસ કરીને સૂર્ય ચાલશે વૃશ્ચિક રાશિમાં. તો વૃશ્ચિકના જે સૂર્ય છે તે પણ રાશિથી આઠમા સ્થાનના સૂર્ય છે. આઠમા સ્થાનમાં અહીંયા સૂર્ય શનિ બંને સાથે ચાલશે, જેના ચાલતા આપને ખાસ કરીને ગવર્મેન્ટ સરકાર સાથેના સંબંધો, પિતા સાથેના સંબંધો અને કૌટુંબિક અને આર્થિક બાબતોમાં વિશેષ સાચવવાનો રહેશે.
તો આ હતું પ્રિડિક્શન મેષ રાશિ માટે 2016નું વર્ષ કેવું રહેશે. જો આપને આ વિડીયો પસંદ પડે તો ફેસબુક ઇત્યાદિ સોશિયલ મીડિયાના માધ્યમથી આપના મિત્રો સાથે જરૂર શેર કરો, કોમેન્ટ્સ કરો ચેનલ પર, કોમેન્ટ્સ કરો વિડીયો પર, સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવાઓ channel astrologer Naresh. Thanks for watching. અમે આપના આભારી છીએ.